આ તરફ કેનાલોમાં સતત ગાબડા પડી રહ્યા છે, ત્યારે વધુ એક જગ્યાએ કેનાલમાં ગાબડા પડતા ખેડૂતો પરેશાન થયા હતા. Vav-Tharad માં એટા માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું હતું, જેના કારણે ખેતરમાં વાવેલ પાક પર પાણી ફરી વળ્યું હતું. ખેડૂતો પરેશાન થયા હતા. કેનાલનું પાણી રાયડો, જીરું સહિતના પાકમાં ફરી વળ્યું હતું. અનેક જગ્યાએ એવું થાય છે કે જ્યાં કેનાલનું સમારકામ યોગ્ય રીતે થતું નથી, અંતે કેનાલમાં ગાબડા પડી જાય છે અને પછી એ પાણી ખેતરોમાં ફરી વળે છે. કેનાલમાં હલકી ગુણવત્તાનું કામ થયું હોવાનો ખેડૂતો આક્ષેપ લગાવી રહ્યા છે.
મારા ત્રણ હેક્ટરમાં પાણી પડેલ ભરેલ છે કેનાલનું. વાવેતર હતું ઘઉં, મકાઈ, એરંડા. હાલ નુકસાન અમારે ખેડૂતોને અમારે ખૂબ થયું છે. પાણી પર ખૂબ આવ્યું છે. ચાર વાગે રાત્રે કેનાલ તૂટી જઈ છે ને આગળ સાફ સફાઈ કરતી કરી નથી એ તે છતાં પાણી ચાલુ કર્યું છે આ. ને હવે કોઈ અધિકારી, કોઈ કોન્ટ્રાક્ટર આવતા નથી ને અમારું વળતર આપે એવી અમે અપેક્ષા રાખે. વારંવાર ગાબડા પડવાનું કારણ એ છે કે સારું કામ કરતા નહીં કોન્ટ્રાક્ટરો ને ખાઈ જાય છે બધું.
આ અમારે સુથારના ખેતરમાં કેનાલ તૂટી છે, જે ભટાસણા માઇનર કેનાલ છે, જેની અંદર ખરાબ પંપ હોવાના કારણે તૂટી છે અને નર્મદાના અધિકારીઓ કોઈ પણ આ કોન્ટ્રાક્ટરોને કેવું કામ કરે છે એની તપાસ કરતા નથી, જેના કારણે કોન્ટ્રાક્ટરો ખરાબ કામ કરે છે. અને આગળ કચરો હતો, સાફ સફાઈ નથી, છતાં પણ છોડી દેવામાં આવ્યું, એના કારણે આ ખેડૂતને નુકસાન થયું છે. આ ખેડૂતની ત્રણ હેક્ટર જેટલી જમીન ધોવાણ થઈ છે, જેની અંદર જીરું અને ઘઉં અને એરંડાનું વાવેતર કરેલું હતું અને અગાઉ પણ વરસાદના કારણે પણ આમને નુકસાન ખૂબ થયું. એ નુકસાનની તો ભરપાઈ થઈ નથી અને ફરીથી પડદા ફરીથી પણ એમને પડ્યા ઉપર પાટું લાગી એવું ગણી શકાય એવી રીતનું આ ખેડૂતને નુકસાન થયું છે.
સુઈગામ તાલુકાના ભટાસણા ગામે વહેલી સવારે ભટાસણા માઇનોર કેનાલની અંદર ગાબડું પડ્યું છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ કેનાલના દ્રશ્યો છે, જે દસ ફૂટથી વધુનું આ ગાબડું પડ્યું છે. ખેડૂતોનો સીધો આક્ષેપ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ ઉપર છે, કારણ કે સાફ સફાઈ કર્યા વગર જ પાણી છોડતા હોય છે. એ રીતના અત્યારે દ્રશ્યો કહી શકાય કે જે સામે આવ્યા છે. આ ખેડૂતનું ખેતર છે. અહીંયા એક બાજુ કુદરત રૂઠ્યો છે અને બીજી બાજુ કહી શકાય કે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ પાછળ પડ્યા એવું દેખાઈ રહ્યું છે, કારણ કે વારંવાર કેનાલની અંદર ગાબડા પડતા હોય છે, તેમ છતાં પણ કોઈ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં નથી આવતો. કારણ કે અત્યારે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો ત્યારે આ ત્રણ એકર જમીન જે ખેડૂતની છે, તેની અંદર એરંડા હોય, જીરું હોય, આ એવા પાકો જે છે એ વાવેલા હતા અને એ પાકની અંદર જે છે કહી શકાય કે જે પાણી ફરી વળ્યું છે અને અત્યારે ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. પરંતુ કંઈક ને કંઈક કહી શકાય કે જે સાફ સફાઈના અભાવે અને કોન્ટ્રાક્ટરોની બેદરકારી અને અધિકારીઓની મિલીભગતના કારણે આ વારંવાર કહી શકાય છે ગાબડો પડે છે, તેના કારણે ખેડૂતને કંઈક કંઈક ને કંઈક મોટું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. Yashpalsinh Vaghela, Gujarat first, Vav Tharad.